નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. Health પ્રમોશનના કેટલાક ઓબ્જેક્ટિવ આપણે ભાગ નંબર 1માં જોયા. જેમને પણ વિડીયો 1 નંબરનો ન જોયો હોય તેને પાર્ટ 1 હેલ્થ પ્રમોશન અવશ્ય જોજો, જેથી કરી અને આગળની ખાલી જગ્યાનો ખ્યાલ આવે. આ વિડીયોમાં આપણે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલી તમામ અત્યાર સુધીની ખાલી જગ્યા, ખરા ખોટા તમામ પ્રકારના ઓબ્જેક્ટિવને આપણે કવર કરીએ છીએ. એક્ઝામિનેશનની દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી એવા તમામ વિડીયો છે. આપ પણ આપના મિત્રો સાથે શેર કરજો અને અવશ્ય લાઈક કરજો. ક્યાંય પણ ખાલી જગ્યા ખોટી હોય, ખરું ખોટું ખોટું હોય તો ચોક્કસ કોમેન્ટ કરી અને આપ જણાવી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો ચાલો જોઈએ પાર્ટ 2. ખાલી જગ્યાઓ છે. નેફ્રોન ખાલી જગ્યાઓમાં આવેલ છે તો કિડની. ઘણી બધી મોટા ભાગની ખાલી જગ્યાઓ હેલ્થ પ્રમોશનમાં તમને એમ થશે કે રિપીટ થાય છે, રિપીટ થાય છે, પણ આપણે બધી જ ખાલી જગ્યાઓ બધા જ પેપરની કલેક્ટ કરી અને વિડીયો બનાવીએ છીએ, એટલે તમે પણ તમારી જાણમાં પણ આવશે કે આ ખાલી જગ્યા વારંવાર પૂછાય છે. નેફ્રોન ખાલી જગ્યા અવયવમાં આવેલ છે, કિડની. હોસ્પિટલમાં લોહી સાથે સંપર્કમાં આવેલ વસ્તુઓ ખાલી જગ્યા કલરની ડોલમાં નાખવામાં આવે, લાલ કલર. જમણા ફેફસામાં ખાલી જગ્યા લોબ હોય, 3. જઠરમાં ખાલી જગ્યા એસિડ છે, જ્યારે જે ખોરાકના પાચનમાં મદદ કરે તો એને કહેવાય મંદ HCl, hydrochloric acid. પાણીમાં ક્લોરીનનું પ્રમાણ જાણવા માટે ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, OTT લખો તો બી ચાલે અને ઓર્થોટોલ્યુડિન ટેસ્ટ લખો તો પણ ચાલે. આયોડિનની ખામીથી ખાલી જગ્યા રોગ થાય, ગોઈટર. મગજમાંથી ખાલી જગ્યા જોડી 9 એટલે કે ચેતાઓ નીકળે, 12. હાડકાના ઉપરના પડને પેરીઓસ્ટિયમ કહેવાય. આપણે પેલા વિડીયોમાં જે જોયું હતું કે આ રીતે ઘણી વખત પૂછાતું હોય તો પેરીઓસ્ટિયમ. હવામાં ઓક્સિજનનું પ્રમાણ 20.93% હોય. ગ્લુટિયલ મસલ્સમાં ઇન્જેક્શન આપવાથી ખાલી જગ્યા ચેતામાં ઈજા થવાનો સંભવ રહે તો સાયટિક નર્વ. કેમ્પમાં ખાલી જગ્યા પ્રકારના લેટ્રિનનો ઉપયોગ થાય, ટ્રેન્ચ. ટ્રેન્ચ પ્રકારના લેટ્રિનનો ઉપયોગ થાય. હાડકાના સૌથી ઉપરના પડને ખાલી જગ્યા કહેવાય તો હાડકાના સૌથી ઉપરના પડને કહેવાય પેરીઓસ્ટિયમ. પેરીઓસ્ટિયમ. યુરિન સુગરમાં બેનેડિક્ટ સોલ્યુશન પ્રવાહી વપરાય, બેનેડિક્ટ સોલ્યુશન. મનુષ્યના શરીરમાં કુલ 206 હાડકાં આવેલા હોય.
ફરી ફરીને ખાલી જગ્યા અવારનવાર પૂછાય કે હોસ્પિટલમાં લોહીના સંપર્કમાં આવેલી વસ્તુઓ ખાલી જગ્યા બેગમાં નાખવામાં આવે, લાલ. વિટામિન ઈના અભાવથી સ્ત્રીઓમાં ખાલી જગ્યા થાય, સ્ટરિલિટી. શરીરમાં તાપમાન ખાલી જગ્યા જાળવે છે તો ફેટ. શરીરની રોગ પ્રતિકારક શક્તિ માટે ખાલી જગ્યા કણો જવાબદાર હોય તો વિટામિન્સ. આયોડિનનો ઉપયોગ ખાલી જગ્યા ગ્રંથિ કરે, થાઇરોઇડ. મરડો ખાલી જગ્યાથી ફેલાય છે, પાણીથી. શરીરનું લાંબામાં લાંબુ હાડકું ખાલી જગ્યા છે તો ફીમર. વિટામિન કે એ ખાલી જગ્યામાં દ્રાવ્ય છે તો પાણીમાં. ADEK, તો ADEK તો કેમાં આવે? ચરબીમાં. હંમેશા યાદ રાખવાનું, ADEK હોય તો ચરબીમાં દ્રાવ્ય, બાકી બધા બી કોમ્પ્લેક્સ છે, વિટામિન સી છે, ફોલિક એસિડ છે, આ બધા પાણીમાં દ્રાવ્ય. પાણીમાં ક્લોરીનની માત્રા જાણવા માટે ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, ઓર્થોટોલ્યુડિન ટેસ્ટ. હવામાં ઓક્સિજનનું પ્રમાણ 20.93%, 21%. સ્પંજ બાથ આપતી વખતે પાણીનું ઉષ્ણતામાન 110થી 115 ફેરનહીટ. યાદ રાખજો, 110થી 115 ફેરનહીટ. માઉથ ક્લિનિંગ ન કરવામાં આવે તો ખાલી જગ્યા ગ્લેન્ડને ચેપ લાગે, પેરોટિડ ગ્લેન્ડ. કેવી કહેવાય? પેરોટિડ. દૂધને જંતુરહિત કરવાની સારામાં સારી પદ્ધતિ ખાલી જગ્યા છે, પાશ્ચ્યુરાઇઝેશન. આપણા શરીરમાં ખાલી જગ્યા અવયવમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય, પેનક્રિયાસ. વિટામિન સીની ખામીથી ખાલી જગ્યા રોગ થાય તો વિટામિન સીની ખામીથી કયો રોગ થાય? તો સ્કર્વી. નોર્મલ બ્લડ પ્રેશર ખાલી જગ્યા હોય છે, બરાબર, 120/80 mm of Hg, 120/80 mm of Hg. શરીરમાં સર્વાઇકલ વર્ટિબ્રાની સંખ્યા ખાલી જગ્યા હોય છે, 7. વિટામિન બી અને સી ખાલી જગ્યામાં દ્રાવ્ય છે, પાણીમાં, વોટર સોલ્યુબલ વિટામિન કહેવાય. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, બેરી બેરી રોગ ખાલી જગ્યા વિટામિનની ખામીથી થાય તો વિટામિન B1 અથવા તો થાયામિન લખો, વિટામિન B1 લખો. એડલ્ટમાં આયર્નની રોજની જરૂરિયાત ખાલી જગ્યા મિલીગ્રામ હોય તો 30 મિલીગ્રામ. કોલેરા ખાલી જગ્યાથી ફેલાતો રોગ છે, પાણીથી. મગજમાં ખાલી જગ્યા જોડી નર્વ નીકળે તો 12 જોડી. હેલ્પલેસ, હોપલેસનેસ અને વર્થલેસનેસ એ ખાલી જગ્યા માનસિક રોગની નિશાની છે તો ડિપ્રેશન. કેવું યાદ રાખશો? ડિપ્રેશન. હાર્ટને ખાલી જગ્યા આર્ટરી બ્લડ સપ્લાય કરે છે, કોરોનરી આર્ટરી. સ્ટમકમાં આવેલા કર્વેચરના નામ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે, ગ્રેટર અને લેસર, લેસર અને ગ્રેટર. આંખને ખાલી જગ્યા નર્વ સપ્લાય કરે તો ઓપ્ટિક નર્વ. આંખને સપ્લાય કરતી નર્વને ઓપ્ટિક નર્વ કહેવાય. મિકેનિકલ ઓગાર અથવા તો ડ્રીલ મશીન નામના સાધનથી બરહોલ લેટ્રિન બનાવાય. બરહોલ ખાલી જગ્યા નામના સાધનથી બરહોલ લેટ્રિન બનાવાય તો ડ્રીલ મશીન કહેવાનું, ડ્રીલ મશીન.
નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે સાયનોકોબાલામિન એટલે ખાલી જગ્યા વિટામિન, તો વિટામિન B12. તો અહીં બધા જ વિટામિનના નામ યાદ રાખો જેથી ખબર પડે. B1 હોય તો થાયામિન, B2 હોય તો પાયરોડોક્સિન, આ રીતે બધા જ વિટામિનના નામ તમારે યાદ રાખવાના હોય. B4 હોય તો નાઇસિન, પેલે નાઇસિન યાદ રાખો, બરાબર. B6 હોય તો પાયરોડોક્સિન યાદ રાખો, B12 હોય તો સાયનોકોબાલામિન યાદ રાખો. તો દરેક પ્રકારના વિટામિન્સના બીજા નામ પણ આવડવા જોઈએ. દાંત અને હાડકાં માટે ખાલી જગ્યા મિનરલ્સ જરૂરી છે, કેલ્શિયમ. આયોડિનની ખામીથી ખાલી જગ્યા રોગ થાય છે, ગોઈટર. એડલ્ટ માણસના શરીરમાં ખાલી જગ્યા હાડકાં હોય છે, 206. ગ્લુટિયલ મસલ્સમાં ઇન્જેક્શન આપવાથી ખાલી જગ્યા ચેતાને ઈજા થવાનો સંભવ રહે છે, સાયટિક. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે લોહી જામી જવામાં ખાલી જગ્યા કણો જવાબદાર છે, તો પ્લેટલેટ અથવા તો ત્રાક કણો. હૃદયના ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકને વચ્ચે ખાલી જગ્યા વાલ આવેલ હોય તો માઇટ્રલ વાલ. ફણગાવેલા કઠોળમાંથી ખાલી જગ્યા વિટામિન વધુ મળે તો વિટામિન ઈ. 1 ગ્રામ પ્રોટીનમાંથી ખાલી જગ્યા કેલેરી મળે તો 4 કેલેરી. વધુ આલ્કોહોલ લેતી વ્યક્તિમાં ખાલી જગ્યાની ઉણપ હોય વિટામિન B4ની. એમાં વિટામિન B4માં 3D પણ પૂછાય, ડેમનેશિયા, ડાયરિયા અને ડર્મેટાઇટિસ પણ ઘણી વખત પૂછાય. દૂધને જંતુમુક્ત કરવાની પદ્ધતિને ખાલી જગ્યા કહેવાય તો પાશ્ચ્યુરાઇઝેશન. ખાલી જગ્યાની ખામીથી ગોઈટર નામનો રોગ થાય, આયોડિન. બાઇલ ખાલી જગ્યામાં ઉત્પન્ન થાય, પેનક્રિયાસ. 1 ગ્રામ પ્રોટીનમાંથી ખાલી જગ્યા કેલેરી મળે તો 4 કેલેરી. ક્લોરિનેશન કર્યા બાદ ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે તો OTT, ઓર્થોટોલ્યુડિન ટેસ્ટ. 1 ગ્રામ ફેટમાંથી ખાલી જગ્યા કેલેરી મળે તો 1 ગ્રામ ફેટમાંથી કેટલી કેલેરી મળે? 9 કેલેરી. આપણે 9, 4 ને 4 યાદ રાખવાની છે. આપણા શરીરમાં ખાલી જગ્યા અવયવમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય, પેનક્રિયાસ. ટ્રેકિયા ખાલી જગ્યા આકારના કાર્ટિલેજની બનેલી હોય, સી. આંખને ખાલી જગ્યા નામની નર્વ સપ્લાય કરે તો ઓપ્ટિક નર્વ. કેમ્પ માટે ખાલી જગ્યા પ્રકારના લેટ્રિનનો ઉપયોગ થાય તો ટ્રેન્ચ. ત્યાર પછીના પેપરની ખાલી જગ્યા છે શરીરમાં નાનામાં નાના જીવિત એકમને ખાલી જગ્યા કહેવાય, સેલ. મનુષ્યના શરીરમાં ખાલી જગ્યા સૌથી લાંબુ અને મજબૂત હાડકું છે, ફીમર. કેરેટોમલેશિયા ખાલી જગ્યાની ઉણપથી થાય તો વિટામિન એ. કેરેટોમલેશિયા, ઝેરોપ્થેલ્મિયા, બીટોટ સ્પોટ આ બધા વિટામિન એથી થાય. વિટામિન B1ની ઉણપથી બેરી બેરી. ગંભીર મેન્ટલ રિટાર્ડેશનમાં આઈક્યુ કેટલો હોય તો 20. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે બ્લડ પ્રેશર સામાન્ય કરતાં વધી જાય તો તેની ખાલી જગ્યા કહેવાય હાઇપરટેન્શન. બેકકેર કરવા માટે સામાન્ય રીતે ખાલી જગ્યા પ્રવાહીનો ઉપયોગ થાય, તો બેકકેર કર્યા બાદ આપણે શું લગાવીએ? સ્પિરિટ, કે જેનાથી બ્લડ સર્ક્યુલેશન વધે. 1 ગ્રામ ફેટમાંથી ખાલી જગ્યા કેલેરી મળે તો 9 કેલેરી. સામાન્ય રીતે ક્લોરિનેશન માટે ક્લોરિનનું પ્રમાણ 0.5 to 0.8 ppm, part per million એવું કહેવાય, પીપીએમ. વિટામિન ઈની ઉણપથી ખાલી જગ્યા નામની ખામી જોવા મળે તો સ્ટરીલિટી. ક્લોરિનેશન કર્યા બાદ ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે ઓટીટી. 1 ગ્રામ પ્રોટીનમાંથી ખાલી જગ્યા કેલેરી મળે 4 ગ્રામ. ખાલી જગ્યા લેટ્રિન એવું ઉત્તમ પ્રકારનું લેટ્રિન છે, બાવડા ટાઈપ લેટ્રિન. આપણા શરીરમાં પેનક્રિયાસ અવયવ ઇન્સ્યુલિનમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય છે, બરાબર. ઇન્સ્યુલિન ક્યાં ઉત્પન્ન થાય અથવા તો કયા અવયવમાં ઉત્પન્ન થાય, આ રીતે ખાલી જગ્યા અવારનવાર પૂછાતી હોય. ગ્લુટિયલ મસલ્સમાં ઇન્જેક્શન આપવાથી સાયટિક નર્વની ઈજા થવાનો સંભવ છે. કઈ નર્વ આવશે? સાયટિક. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, શરીરના નાનામાં નાના જીવિત એકમને ખાલી જગ્યા કહેવાય તો સેલ. મનુષ્યના શરીરમાં ખાલી જગ્યા બોન સૌથી લાંબુ અને મજબૂત હોય ફીમર. કેરેટોમલેશિયા, તો આ અવારનવાર ફરી ફરીને પૂછાયેલી ખાલી જગ્યાઓ બધી ભેગી કરેલી છે. વિટામિન એની ઉણપથી થાય, વિટામિન B1ની ઉણપથી બેરીબેરી થાય. ગંભીર મેન્ટલ રિટાર્ડેશનમાં આઈક્યુ 30થી 34, 20થી 34 અથવા તો 20 ખાલી લખો તો પણ ચાલે. વિટામિન સીની ખામીથી ખાલી જગ્યા રોગ થાય સ્કર્વી. એડલ્ટ હાડકાની સંખ્યા 206. પાણીના ક્લોરિનેશન માટે ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે ઓટીટી. 1 ગ્રામ પ્રોટીનમાંથી ખાલી જગ્યા કેલેરી મળે તો 4 કેલેરી. હેલ્પલેસનેસ, હોપલેસનેસ અને વર્થલેસનેસ એ ખાલી જગ્યાની નિશાની છે તો ડિપ્રેશનની. આ ખાલી જગ્યા પણ અવારનવાર પૂછાયેલી છે. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, 1 ગ્રામ પ્રોટીનમાંથી ખાલી જગ્યા કેલેરી ગરમી મળે 4. બગડેલું ડ્રેસિંગ ખાલી જગ્યા બેગમાં નાખવામાં આવે યલો, પીળી બેગમાં. ખાલી જગ્યા વિટામિનને એન્ટી હેમરેજિક વિટામિન કહેવાય વિટામિન કે, વિટામિન કે, બરાબર. તો એ એન્ટી હેમરેજિક વિટામિન કહેવાય. આઇલેટ્સ ઓફ લેંગરહેન્સમાં ખાલી જગ્યા ઉત્પન્ન થાય તો ઇન્સ્યુલિન. વિશ્વ માનસિક દિવસ ખાલી જગ્યાના દિવસે ઉજવાય તો 10 ઓક્ટોબર. તો મિત્રો, આ હતી કેટલીક અગત્યની ખાલી જગ્યાઓ અને આવી જ ખાલી જગ્યાઓ પરીક્ષામાં પૂછાતી હોય. ખાલી જગ્યાને સંલગ્ન ખાલી જગ્યા આવી ઘણી વખત પરીક્ષામાં પૂછાતી હોય, તો આવી ખાલી જગ્યાઓની તૈયારી કરવા માટે આપ ચોક્કસ આ ચેનલને લાઈક કરો અને માસ્ટર માઇન્ડ એજ્યુ એપમાં જઈ અને તમે આ પેપરની તમામ પીડીએફ પણ મેળવી શકશો. ફરી આપણે મળશું પાર્ટ નંબર 3માં ખરા ખોટાની સાથે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.